અમદાવાદ શહેરના સીજી રોડ પર કરોડોના સોનાના દાગીનાની લૂંટનો પ્રયાસ કરનાર સાત આરોપીઓને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા સીજી રોડ પર જ્વેલર્સના કર્મચારીઓની આંખમાં મરચાની ભૂંકી નાખીને રૂપિયા બે કરોડ ચાલીસ લાખની કિંમતના સોનાના દાગીના લૂંટ કરવાનો પ્રયાસ કરાયો હતો જ્વેલર્સના સ્ટાફની સત્કરતાને કારણે મોટી ઘટના બનતા અટકી હતી આ અંગે નવરંગપુરા પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી નવરંગપુરા પોલીસે સાત આરોપીઓને ઝડપી ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે

એનાથી એને આખું ક્રોસ વેરીફિકેશન કરી લીધું હતું કે એમનો પ્લાન સફળ થાય એવા પ્રયાસો થયા હતા આરોગ્ય વિભાગના સંપર્કમાં કેવી રીતે જાય કારણ કે બેંક જે ભૂમિકા હતી મિત્રુલ પવન અને જે સુધુ વસાઈ હા એ બધા આરોપીઓ જે છે એકબીજાથી પેલાથી જ ઓળખાણમાં છે કોઈ ક્રાઈમ ના લીધે ઓળખાણમાં નથી પરંતુ મિતુલ જે છે એ પેલા પેઢીમાં કામ કરતો હતો સોની પવન સોની છે એ સોનાનું જ કામ કરે છે તો આ પ્રકારે એકબીજાના સંપર્કમાં આવ્યા હતા એ લોકો એટલે એ જ કીધું એમાં એક મિતુલ નામ છે મિતુલ ગોપાલ દરજી બીજું પવન સોની અને ત્રીજું જે છે ચંબુ ભીખાભાઈ સોલંકી સાત લોકો છે સાત લોકોમાંથી પાંચ લોકો એક મિતુલ જે છે એ પોતે જગ્યા ઉપર ગયો નથી એને એકચ્યુઅલી ખબર હતી કેમ કે આખી રેકી કરવા દરમિયાન એ વારંવાર એ જગ્યા ઉપર જઈ આવેલો હતો એટલે એને ખબર હતી કે મારી હાજરી પ્રસ્થાપિત થઈ જશે અને આખો પ્લાન એને સમજાવી દીધો હતો લોકોને એટલા માટે જે લોકોએ ભારતીય માણસો હાયર કરીને આ આખું ને આખું કાવતરું કર્યું હતું એમાં જે લોકોને બહારથી લાયા હતા આ લોકોને પણ દસ લાખ રૂપિયાનું લાલચ આપવામાં આવ્યું હતું કે એક કામ કરવા બદલ જે છે દસ લાખ રૂપિયા આપવામાં આવશે એ લોકોને તો જે લોકો છે એ બધા મોટી નાની ઉંમરના છે એક ચોવીસ વર્ષનું છે એક બીજો જે છે અનિલ બાલકિશન પરિહાર એ પોતે ચોવીસ વર્ષનું છે હિતેશ કલ્લુ જે છે એ પોતે અઠ્યાવીસ વર્ષનું છે અને આ લોકોના એક બે ના તો ગુનાહિત ઇતિહાસ પણ છે ના જે લોકો બહારથી લઈ આવવામાં આવ્યા હતા એ લોકોને દસ લાખ રૂપિયાનું લાલચ આપવામાં આવ્યું હતું બાકી જે મેન આખું ના આખું ભાવતરું ઘડવામાં હતા એ લોકોની અલગ રૂપિયાની પ્લાનિંગ છે

એ અનિલ બાલકિશન પરિહાર અને હિતેશ ઉર્ફે કલ્લુ એ ચાર લોકો જે છે એ ગાડીની બહાર હતા અને ગાડીમાંથી પછી આ લોકોએ કોશિશ કરી હતી કે કઈ પણ રીતે કર્મચારી છે પેઢીના એ લોકોને આતરી અને એનો ડરાવી પીવડાવી અને મારીને પછી આખું બધું સોનું લઈ જાય કેમકે આમાં બસો જેટલી લકી હતી અને બસો જેટલી સોનાની ચેનો હતી એટલે એમાં જે મુદામાલ હતું એ મુદામાલ પણ ત્રણ બેગમાં હતું

આ જયારે એ લોકો આયા છે ત્યારે સીસીટીવી માં એ લોકોને ખબર છે કે સીસીટીવી માં દેખાઈ જાય એટલે નંબર પ્લેટમાં ગાડીમાંથી જ્યાં સુધી સામેથી જે ફરિયાદી છે અને એમના જે સાથી કર્મચારી છે જ્યાં સુધી નીચે નહીં આવ્યા ત્યાં સુધી એ લોકો ગાડીમાંથી નીકળ્યા નહીં જાણી બુજીને કેમ કે કોઈ પણ વ્યક્તિ પ્રશ્ન કરે કે અહીંયા શું કામ ઉભા છે અહીંયા શું કામ બેસેલા છે આ બધું પ્રશ્ન એના મગજમાં હતું જ અને તે વખતનો ટાઈમ એવો જે છે એ ટાઈમમાં

અમદાવાદ સિટીના અલગ અલગ વિસ્તારોમાંથી અમારી અલગ અલગ ટીમોએ બહુ સારી એવી મહેનત કરી અને બહુ વહેલી તકે આ ગુના ભેદ ઉકેલ્યું છે અને આરોપીઓને હસ્તગત કર્યા છે